નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, આખરે આશા કાયૅકરોના માનદ વેતનમાં લાંબા સમય પછી વધારો જાહેર કરવામાં આવ્યો છે. મુખ્યમંત્રી દ્વારા જાહેરાત પણ કરી દેવામાં આવી છે. ત્રણ હજાર રૂપિયાનો વધારો આશા કાયૅકરોના માનદ વેતનમાં કરવામાં આવી રહ્યો છે. રાજ્ય સરકાર દ્વારા આશા કાયૅકરોનું માનદ વેતન વધારીને રૂપિયા ત્રણ હજાર કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રીએ ટ્વીટ કરીને માહિતી પણ આપી દીધી છે. ત્રીસ જુલાઈના રોજ એટલે કે આજે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સરકાર સતત જનહિતના કાર્યને આગળ ધપાવી રહી છે. આ બુધવારના રોજ એટલે કે આજે સવારે મુખ્યમંત્રી દ્વારા એક મોટી જાહેરાત કરી છે. તેમને આશા અને કાયૅકરોના માનદ વેતનમાં વધારો કરીને રૂપિયા ત્રણ હજાર જેટલો વધારો કરવાની જાહેરાત કરી દીધી છે. આજે સવારે મુખ્યમંત્રીએ એક એક્સ પોસ્ટમાં જણાવ્યું છે કે આશા કાયૅકરોને હવે રૂપિયા એક હજારને બદલે રૂપિયા ત્રણ હજારનું પ્રોત્સાહન આપવામાં આવશે. આશા કાયૅકરોએ ને હવે રૂપિયા ત્રણ હજારનું પ્રોત્સાહન આપવા માટેની જાહેરાત કરવામાં આવી છે. ઉપરાંત મમતા કાયૅકરોને પ્રતિ ડિલિવરી રૂપિયા ત્રણસોને બદલે રૂપિયા છસોનું પ્રોત્સાહન આપવામાં આવશે. આનાથી તેમનું મનોબળ વધુ વધશે અને ગ્રામીણ વિસ્તારોમાં આરોગ્ય સેવાઓ મજબૂત થશે. મુખ્યમંત્રીએ લખ્યું છે કે નવેમ્બર બે હજાર પાંચમાં સરકારની રચના થઈ ત્યારથી અમે આરોગ્ય સેવાઓ સુધારવા માટે વ્યાપકપણે કામ કર્યું છે. આશા અને મમતા કાયૅકરોએ ગ્રામીણ વિસ્તારોમાં આરોગ્ય સેવાઓ સુધારવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. આ વાતને ધ્યાનમાં રાખીને અને ગ્રામીણ વિસ્તારોમાં આરોગ્ય સેવાઓને મજબૂત બનાવવામાં આશા અને મમતા કાયૅકરોના મહત્વપૂર્ણ યોગદાનને માન આપીને તેમના માનદ વેતનમાં વધારો કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આખરે બિહારમાં આશા કાયૅકરોનું માનદ વેતન વધારીને રૂપિયા ત્રણ હજાર કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી દ્વારા વહેલી સવારે જાહેરાત પણ કરી દીધી છે. ધન્યવાદ.